ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા, આશા છે કે બધા જ મજામાં હશો અને હું પણ મજામાં છું. તમારા બધાની દુઆઓથી, તમારા બધાના આશીર્વાદથી હું પણ ખૂબ મજામાં છું અને મારું પરિવાર, મારું કુટુંબ બધા જ ખૂબ મજામાં છે. ચાલો, ખૂબ સરસ મજાનો દિવસ આજે આવી ગયો છે અને ઝાઝા બધા હરખના આંસુ અને સહેજ મસા યાદના આંસુઓથી આ દિવસની શરૂઆત થઈ ગઈ, કારણ કે રાજુભાઈ માના મારા જેઠના ગયા પછીનો આ પરિવારની અંદર એક સરસ મજાનો દિવસ આવ્યો છે. એને તો એને યાદ ખૂબ ખુશીથી પણ વધાવીએ અને રાજુભાઈની યાદથી પણ વધાવીએ. સવારના પોરમાં રાજુભાઈને બધાએ યાદ કર્યા અને થોડીક વાર માટે આંસુ પણ આવી ગયા, બધાની આંખમાં આંસુ આવી ગયા અને ખુશીબેનની આંખમાં પણ આંસુ આવી ગયા. આ સમયે ખુશી એના પપ્પાને ખૂબ જ યાદ કરતી હતી. અમે ખુશીબેનને શાંત રાખી અને કીધું કે તારા પપ્પાનો હાથ હંમેશા તારા ઉપર જ છે, કારણ કે તો જ આ સરસ મજાનો પ્રસંગ આપણા ઘરની અંદર આવી શકે. ને ચાલો, સરસ મજાના એક બાજુ કંકુ ઘૂંટાય છે અને સાથે સાથે ગોળ પણ પીરસાય છે. અમે બધી જ તૈયારી કરી દીધી છે. અત્યારે જો મહેમાન અમારા બધા ધીમે ધીમે અમારા ઘરના કુટુંબના બધા લોકો આવી ગયા છે. અમે સજી ધજીને બધા બેસી ગયા છીએ. જો સરસ મજાનો ગોળ પીરસાય છે ને એટલી જ રાહ છે કે મહેમાન આવે એટલે બધાના ગળા મોઢા કરીએ. ઘરના સભ્યો તો અમારા બધા જ આવી ગયા છે. અમે બધા જ કમ્પ્લીટ રેડી થઈને બેઠા છીએ. નીચે અમારા છોકરાઓ બધા, અમારા જેન્ટ્સ બધા જ નીચે તૈયારીઓ કરે છે અને અમે આવી ગયા છીએ ઉપર તૈયારી કરવા. જેટલું ગોરબાપાએ કીધું હતું ને એટલું બધું જ ભેગું કરીને અમે એક બાજુ મૂકી દીધું છે અને અમે અત્યારે એકદમ ફ્રી થઈ અને બધા બેઠા છીએ નિરાતે શાંતિથી, એને કારણ કે આખા દિવસની અંદર ખૂબ જ દોડધામ છે.
તો આ સમયે હવે અમે ખુદનો માના મી ટાઈમ એન્જોય કરીએ છીએ. અમારી યાદોને અમે સંજોવી લઈએ, કારણ કે માંડ માંડ ઘણા દિવસે અમે બધા ભેગા થયા છીએ, તો થોડીક યાદો તો ભેગી કરવી બને ને. જ્યારે કિશનના મેરેજ હતા ને ત્યારે અમે બધા ભેગા થયા હતા અને ત્યાર પછી ક્યારેક ક્યારેક ભેગા થતા હોય, આવી રીતે ક્યારેય ભેગા થતા ન હોય. તો આજે સરસ મજાનો ખુશીનો દિવસ છે, તો ચાલો અમે બધા જ ફોટો સેશન કરીએ છીએ અત્યારે, કારણ કે આ યાદ જીવનભર રહી જવાની છે. એને ચાલો, દિશા, સાક્ષી અને રિધિ બધા જ ગયા છે તૈયાર થવા બ્યુટી પાર્લરની અંદર. તો ત્યાં સુધીમાં અમે તો તૈયાર થઈ ગયા હતા, તો અમે અમારો મી ટાઈમ કાઢી લીધો. બધાએ સરસ મજાના ફોટા પાડ્યા અને આવી ગયા નીચે. ત્યારે આવી ગયા છે સરસ મજાના અમારા ઘરના આંગણાની અંદર મહેમાનો. હેને જો મહેમાનોની એન્ટ્રી થઈ ગઈ છે, ધીમે ધીમે બધા જ આવી ગયા. અમે સૌથી પહેલાં તો એ લોકોને ગળ્યા પાણીથી શરૂઆત કરીએ ને ગળ્યા પાણી પીરસ્યા, કારણ કે સૌથી પહેલાં આવે તો બધાને મીઠું મોઢું તો કરાવવું જોઈએ ને. તો એ અમારા ઘરનો રિવાજ છે કે અમે બધાના મીઠા મોઢા કરાવીએ. ચાલો, દિશા અને સાક્ષી તો આવી ગયા છે તૈયાર થઈને. જો તમે કાયમ જોયા હશે ઘરના કામ કરતા, આજે જોઈ લ્યો સજી ધજીને બધા જ આવી ગયા છે. ચાલો, બધા જ વરિયાળીવાળું પાણી, માના ગળ્યું પાણી બધા પીવે છે. અને સૌથી પહેલો રિવાજ એવો જ છે કે બધાના મીઠા મોઢા કરવા જોઈએ. તમારા લોકોમાં પણ ઘણા બધા રિવાજો હશે. અમારા ઘરનો એવો રિવાજ છે કે કોઈ પણ ઘરે આવે તો સૌથી પહેલાં પ્રસંગની અંદર મીઠું પાણી પીરસવામાં આવે, મીઠું મોઢું કરવામાં આવે. તો ચાલો, બધા જેટલા ભાઈઓ બહેનો બધા આવ્યા હતા તો બધાને ગળ્યું પાણી પીરસવામાં આવ્યું. અને નીચેનો જે હોલ છે ને, વાડી છે, નીચેનો હોલ છે ત્યાં આગળ નાસ્તા પાણીનો રાખ્યું છે અને ઉપરનો હોલ છે ને ત્યાં આગળ સગાઈનું રાખ્યું છે. તો બંને તૈયારીઓ અત્યારે ફૂલ છે. ચાલો, હમણાં જ નાસ્તો પાણી કરી અને બધા જ આવી જશે હોલની અંદર. જે વિધિ છે આપણી સગાઈની એ વિધિ કરવામાં આવશે. અને ખુશીબેન પણ જો તૈયાર થવા ગયા છે, હમણાં એ તૈયાર થઈને પણ આવી જશે. ચાલો, ત્યાં સુધીમાં બધા જ ભાઈઓ બહેનો બધા જ નાસ્તા પાણી કરી લેવાના છે. મહેમાન બધું આવી ગયું છે અને જો મહેમાન આવે ને તો જાણે ઘર એકદમ હર્યું ભર્યું લાગે. અને અમને પણ જોઈને એટલી બધી ખુશી થતી હતી કે આ સમયે જો રાજુભાઈ પણ હોત તો વધારે સારું હતું. કાંઈ વાંધો નહીં, રાજુભાઈની હાજરી હંમેશા છે જ તે, જો ન હોય તો આવો પ્રસંગ આવી શકે નહીં. ચાલો, ધાનુબેનને તો એટલી મજા આવીને, ખુશીબેનની એન્ટ્રી તો થતા થાય ને ખુશીબેન તો હમણાં આવશે જ તે એન્ટ્રી લઈને. પણ જે ખુશીબેન માટે થઈને બાજોટ તૈયાર કર્યો હતો ને એમાં ધાનુબેન બેસવાનો વિચાર કરતા હતા. એને બધાની નજર ચોરાવી ચોરાવીને ધાનુબેનને એ બાજોટ ઉપર બેસવું જ હતું. ચાલો, બધા જ ધીમે ધીમે કરી અને મહેમાન નાસ્તા પાણી કરી અને ઉપર આવી ગયા છે. અમે તો અમારી તૈયારી બધી પૂરી કરી જ લીધી છે. એ લોકો પણ એની બધી વિધિની તૈયારીઓ શરૂ કરે છે અને એ લોકો પણ તૈયારી કરે છે કે કેવી રીતે શું કરવું. અને એક બાજુ ગોરબાપા બેસી અને એક ઘરના સભ્યની સાથે બધી જ વિધિ છે એ સમજાવે છે કે આ રીતે આ રીતે વિધિ કરવાની છે. અને ધાનુબેન પોતાના ખેલ બતાવે છે. જો આખીરકાર બાજોટ એના હાથમાં આવી જ ગયો અને બેસી ગયા બાજોટ ઉપર. બેન બધાની નજર ચોરાવી, એ જુએ કે કોઈ મને ખીજાતું તો નથી ને, એમ કરીને ચાલો ધાનુબેન બેસી જ ગયા. અને બધાની નજર ધાનુબેન માથે હતી અને બધા હસતા હતા કે જો ધાનુબેને લાભ લઈ જ લીધો એમ. અને ચાલો અમે ખુશીની રાહ જોઈએ છીએ આ સમયે અને ગોરબાપાની સાથે વિધિ પણ સમજીએ છીએ કે કઈ રીતે વિધિ થવાની હોય. ચાલો છાબની તૈયારી શરૂ થાય છે અને ભાઈઓ બધા જ છાબ લઈને આવી ગયા છે અને હમણાં જ વિધિ શરૂ થઈ જશે. આજ ઘરના આંગણે એટલો સરસ મજાનો ખુશીનો દિવસ આવ્યો છે કે ન પૂછો વાત. એને બધાના હૃદય છલકાઈ ગયા છે, કારણ કે ઘણા સમય પછી આ ખુશીનો દિવસ આવ્યો છે. જો કિશનના લગ્ન થયા ને, કિશનની સગાઈ થઈ, કિશનના લગ્ન થયા ત્યારે બધા ભેગા થયા હતા. ત્યાર પછી પણ ભેગા થયા હતા, પણ ત્યાર પછી ખુશીનો દિવસ તો આજે પહેલી વખત જ આવ્યો છે. તો અમે બધા જ તૈયાર થઈ અને ઊભા રહી ગયા છીએ છાબની વધામણી માટે થઈને. પરિવાર એટલો બધો સરસ હતો ને, ખુશીનો પરિવાર એટલો સરસ મળી ગયો છે ને, લોકોના સ્વભાવ એટલા સારા છે ને કે ન પૂછો વાત. અને અત્યારના સમયમાં પરિવાર સારો મળવો ને એ જ સાચી વાત છે. એટલે બધા જ લોકો બેસી ગયા છે. રીતિ રિવાજ હોય કે ભાઈઓની વચ્ચે બેસી અને છાબની વધામણી કરવાની હોય. અને હજી ખુશીબેનની એન્ટ્રી થઈ નથી, થોડીક વારમાં જ છાબ વધાવાઈ જાય ત્યાર પછી ખુશીબેનની એન્ટ્રી પણ થઈ જવાની છે. અને થોડી થોડી ધીમે ધીમે કરી અને વિધિની શરૂઆત. રિદ્ધિબેન છે, મારા ઘરની વહુ છે, એ છાબની વધામણી કરે છે. પાંચ પાંચ લોકો અમારા અને પાંચ લોકો એ લોકોના, હે ને, એ એમ કરી અને છાબની વધામણી કરી. અને ખુશીબેનની ચૂંદડી પણ આવી ગઈ છે. હમણાં થોડીક વારમાં જ તે ખુશીબેનને ચૂંદડી ઓઢાડી દેવાશે અને બધી જ વિધિની પૂર્ણાહુતિ થશે. અને ચાલો ધીમે ધીમે કરીને દિવસ શરૂઆત થઈ ગયો. અને જો છાપ વધાવાઈ ગઈ છે અત્યારે, અને એ લોકો પણ એને થોડુંક ફોટોશૂટ કરે છે, કારણ કે આ યાદી છે ને ભાઈ, આ યાદીને સંજોવવાની હોય તો એ યાદી છે ને એ ગમે ત્યારે બેઠા બેઠા પણ આ ફોટો જોઈએ ને તો એ યાદ આવી જાય કે આ દિવસની અંદર આપણે શું શું કર્યું હતું. <laughs> એને તો ચાલો એ લોકો એની યાદીને સંજોવે છે અને એ લોકોએ પણ ઘણા બધા ફોટોશૂટ કર્યા અને ત્યાર પછી અમે આ દિવસની આગળ વધારવાની કોશિશ કરી, કારણ કે હજી ઘણું બધું કામ બાકી હતું. ખુશીબેનની એન્ટ્રી બાકી હતી, એની શ્રીફળ વિધિ બાકી હતી. તો ચાલો હવે શરૂઆત થાય છે ગોળ ખાવાની, હે ને. ગોળ બધા ભાઈઓની વચ્ચે ગોળ ખવાય છે. આ એક રીતિ રિવાજ હોય કે બધા એકબીજા મોઢા મીઠા કરે. તો ચાલો મોટા જેટલા વડીલો છે એ સૌથી પહેલાં ગોળ ખાઈ લેશે અને પછી નાના ખાશે. એવી રીતે ગોળની પણ ખાવાની વિધિ જે છે એ પૂરી થઈ ગઈ.
અને ત્યાર પછી આપણે જોઈ લઈએ કે ખુશીબેનની છાબમાં શું શું આવ્યું. જોઈ લ્યો તમે પણ. એને હું કોશિશ કરું છું કે જે કાંઈ ખુશીબેનના સગાઈમાં બન્યું એ હું તમને બતાવવાની કોશિશ કરું. ચાલો, ખુશીબેનની સરસ મજાની સુકૂનભરી છાબ આવી ગઈ છે અને ચુંદડી પણ એટલી સરસ મજાની હતી ને. અને બીજે દિવસે હતું કંકુ પગલાનો દિવસ, તો કંકુ પગલાને દિવસે ખુશી આ સરસ મજાની ચુંદડી ઓઢીને જ ગઈ હતી. એને એ પણ હું તમને બતાવવાની કોશિશ કરીશ કે કંકુ પગલાં પણ ખુશીના કેવા હતા. એને તો ચાલો, સરસ મજાની છાબ આવી ગઈ વધાઈ કરીને અને હવે થઈ ગઈ છે અત્યારે ખુશીબેનની એન્ટ્રી. ખુશી ક્યારે એટલી બધી મોટી થઈ ગઈ ને ખબર જ ન પડે. અને હજી હમણાં ખોળામાં રમતી હતી અને આટલી બધી મોટી થઈ ગઈ. જ્યારે સગાઈ આવી ગઈ ને, જ્યારે જોવાનું શરૂઆત થઈ ગયું ને, ત્યારે અમને એમ લાગ્યું કે ઓહો, ખુશી આટલી બધી મોટી થઈ ગઈ, ખબર જ ન પડી કે આ દીકરી ક્યારે મોટી થઈ ગઈ એમ. એને એટલે થોડુંક દિલની અંદર થાય કે હસતી રમતી દીકરી કાલ સાસરે પણ જતી રહેશે. એને કાંઈ વાંધો નહીં, એ દુનિયાનો રિવાજ છે, એટલા માટે થઈને આપણે એ વિધિ પણ કરવી જ ખૂબ જરૂરી છે. તો ચાલો, અત્યારે ખુશીબેનની શ્રીફળ વિધિ ચાલુ છે, તો તમે બધા પણ આશીર્વાદ આપજો અમારી ખુશીને, તમારી જ દીકરી સમજીને આપજો. ખુશીબેન હવે સાસરે જવાની તૈયારી કરે છે. ચાલો, એને શ્રીફળ વિધિ અત્યારે ચાલુ છે. અને આ એક વિધિ હોય કે જે અપનાવવાની હોય. અને તો ચાલો, એ લોકો આવી અને ખુશીબેનને ચુંદડી ઓઢાડશે, એ બધો શણગાર સજાવશે અને આ સગાઈની વિધિ પૂરી કરશે. ચાલો, ખુશીબેન પણ ગોળથી મોઢું મીઠું કરે છે. અને પછી તો ફોટા પાડવાનો દોર શરૂ થઈ ગયો. બધાએ જેટલા વડીલો હતા ને બધાએ આવી આવીને ખુશીને આશીર્વાદ આપ્યા. બધાએ ખુશીને ખૂબ જ પેટ ભરીને આશીર્વાદ આપ્યા કે એના જીવનની અંદર ખૂબ ખુશ રહે અને આગળ વધે, એ એના પરિવારને ખુશ રાખે અને ખુદ પણ ખુશ રહે, એવા અમે બધા વડીલોએ આશીર્વાદ આપ્યા. અને અમે પણ ફોટા પડાવ્યા અને અમારા ઘરના પરિવારના જેટલા છોકરા છોકરીઓ હતા એ બધાએ આજે તો ફોટા પડાવ્યા, કારણ કે બધાએ આજે પોતપોતાની જોબમાં રજા હોય, આજે સન્ડે છે, સન્ડેને દિવસે જ આજે સગાઈનો દિવસ રાખ્યો છે, એટલા માટે થઈને બધાને રજા છે. અને કદાચ રજા ન હોય તો લેવી પણ પડે એને, કારણ કે આ ખુશીનો દિવસ છે એટલા માટે થઈને. તો ચાલો, બધાય છોકરા છોકરીઓ, અમારી વહુઓ બધાએ ફોટા પડાવ્યા. આજે તો પેટ ભરી ભરીને ફોટા પડે. આજની તો કાલ જ્યારે ફ્રી બેસશે ને જ્યારે બધા, ત્યારે આ ફોટાને જોશે ને ત્યારે યાદ આવશે. અને આજથી ઘણા બધા વર્ષો જતા રહેશે ને ત્યારે પણ આ યાદ એવી ને એવી જ રહેવાની છે. તો ચાલો, હવે બધાએ ફોટા પડ્યા અને બધાએ એને પોતપોતાની યાદ સંજોવી લીધી. અને સાથે સાથે છે હવે કેક કટિંગનો સમય. અને કેક કટિંગ કરી અને બધાએ એકબીજાના મોઢા મીઠા કર્યા, કારણ કે ખુશીનો દિવસ છે, આનંદનો દિવસ છે અત્યારે, એટલા માટે થઈને બધાએ મોઢા મીઠા કર્યા અને સાથે સાથે કેક કટિંગ કરી નાખી, એ પણ એક વિધિ પૂરી થઈ ગઈ. અને આ સમયે હવે ધાનુબેન થાકી પાકીને લોથ પોથ થઈ ગયા છે.
જમણવાર પણ પૂરો થઈ ગયો છે અત્યારે અને મહેમાન પણ જતા રહ્યા છે. આ સમય છે બપોરે 2-2:30 વાગ્યાનો અને અમે બધાય ઘરે આવી ગયા અત્યારે આ સમયે. અને આ બીજા દિવસનો હું દિવસ તમને દેખાડું છું કે જ્યારે અમે જતા હતા ખુશીના કંકુ પગલાની અંદર. રાત્રે અમે બધા જ ઘરે ખુશીના ઘરે જતા રહ્યા હતા અને ત્યાં આગળ મોડે સુધી ખૂબ મજા મસ્તી કરી અને પછી અમે અમારા ઘરે આવી ગયા હતા. અને અત્યારે નાહી ધોઈ એકદમ ફ્રેશ થઈ અને પાછા જઈએ છીએ અત્યારે ખુશીના કંકુ પગલામાં. તો એ અમારે નીકળવાનું છે સવારે 7 વાગ્યામાં. તો આ સમય છે અત્યારે વહેલો અને અત્યારે દિવસની શરૂઆત થઈ જ જાય એને વહેલા એકદમ 5:30 વાગે ને એટલે ત્યારથી જ અંધારું અજવાળામાં પરિવર્તન થઈ જાય. તો અમે આવી ગયા છીએ અત્યારે ખુશીબેનના ઘરે. ખુશીબેનની સાથે અમે જવાના છીએ બધા જ કંકુ પગલાની વિધિમાં. તો ચાલો, અમારા બધા જ ઘરના સભ્યો તૈયાર થઈ ગયા છે. કાલે ખૂબ જ ને ભારે ભારે બધાએ કપડાં પહેર્યા હતા અને ખૂબ ઘરેણાં પહેર્યા હતા, તો બધા થાકી ગયા હતા. તો આજે નક્કી કર્યું હતું કે બધા હળવા ફૂલ થઈને જવાના છીએ, એટલા માટે થઈને બધાએ સાડી પહેરી છે. અને ચાલો અમે નીકળી પડ્યા હવે ગોંડલ જવા માટે થઈને. એને ચાલો અમે બધા છે ને બે ગાડી લઈને જઈએ છીએ અને એક મિની બસમાં જઈએ છીએ. બધા તૈયાર થઈ અને ચાલો બેસવાની તૈયારી કરી લઈએ. ચાલો તમે પણ બધા અમારી સાથે ખુશીમાં ખુશી થવા માટે થઈને <laughs> ચાલો હું તમને બધાને લઈ જાઉં છું સાથે. કાલનો પણ મેં તમને દિવસ દેખાડ્યો હતો અને આજે પણ દેખાડવાની કોશિશ કરું છું. અમે જ્યારે ગયા ને ગોંડલ પહોંચ્યા ને ત્યાં સુધી અમે એટલી ધડબડાટી બોલાવી છે કાંઈ ને અમારી જેટલી છોકરીઓ છે ને એટલે બધી જ છોકરીઓએ એટલી આમ ખુશી વહેરી છે ને કે વાત પૂછવામાં, એને ધડબડાટી બોલાવી દીધી ગાડીની અંદર, કારણ કે જોશથી મોટેથી ટેપ ચાલુ રાખ્યો છે અને એના ગીતના અવાજે બધા ડાન્સ કરતા કરતા ખુશીથી આનંદથી ગોંડલ પહોંચી ગયા હતા અમે. તો ચાલો અમે રસ્તાનો પણ નજારો એટલો સરસ મજાનો હતો ને કાલે આખો દિવસ વરસાદ જ હતો અને સવારનો જે ટાઈમ હતો ને ત્યારે વરસાદ જ હતો, તો અમને બીક લાગતી હતી કે આજે પણ વરસાદ આવી જશે ને તો જવામાં આવવામાં પ્રોબ્લેમ થશે. તો ના ના, એને એટલું સરસ મજાનું ખુશનુમા વાતાવરણ હતું અને આ વાતાવરણની અંદર જ અમે ગોંડલની અંદર પહોંચી ગયા હતા. એને જો વાતાવરણ કેટલું સરસ મજાનું છે, એને વાદળછાયું વાતાવરણ છે, પણ વરસાદ અત્યારે આવતો નથી. કાલે ખૂબ વરસાદ હતો પણ આજે વરસાદ નથી. અને તમારા લોકોની ઘણી બધી કમેન્ટ હતી આટલા દિવસોની અંદર, ભલે હું વ્લોગ નથી મૂકી શકતી પણ હું તમારા લોકોની કમેન્ટ રોજ વાંચતી હતી. ભલે ભલે મને કમેન્ટનો જવાબ આપવાનો પણ ટાઈમ નહોતો મળતો એ સમયે, એના માટે થઈને હું ખૂબ દિલગીર છું, ખૂબ જ માફી માંગુ છું, ખૂબ જ સોરી છું. તમારા બધાનો આભાર એટલો બધો કે તમે મને કમેન્ટ કરી અને મારા ખબર પણ પૂછો છો કે દીદી તમને મજા તો છે ને, કેમ વ્લોગ નથી આવતા? તો આખીરકાર મેં આજે વ્લોગ મૂક્યો છે, એના ઉપરથી તમને ખબર પડી જશે કે હું કેમ નહોતી આવતી, હે ને? મને પણ ઈચ્છા હતી તમારી વચ્ચે આવવાની, પણ ટાઈમ જ નહોતો. મહેમાન એટલા બધા ઘરની અંદર હતા, તો એ લોકોનું આગતા સ્વાગતા, એ લોકોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી થઈ જાય, કારણ કે એ લોકો પણ કેટલા સમયે ઘરની અંદર આવતા હોય, આપણા ઘરે આવતા હોય, તો એને સાચવવા તો પડે ને. તો વ્લોગ બનાવવામાં બની તો ઘણા બધા ગયા છે વ્લોગ, પણ એડિટિંગ કરતા અને એમ ઘણી બધી વાર લાગે, એટલા માટે થઈને વ્લોગ મુકાતા નહોતા. તો એ માટે થઈને હું તમારા બધાની માફી માંગુ છું અને મને ભરોસો છે કે તમે લોકો મને માફ પણ કરી દેશો. તો હવે હું બનશે એટલે કોશિશ કરીશ કે હું મારા વ્લોગ ટાઈમ ટુ ટાઈમ આપીશ, કારણ કે હજી પણ મહેમાન તો છે જ ઘરે, અને મહેમાન છે ત્યાં સુધી એટલો બધો ટાઈમ કાઢી ન શકીએ કે હું વ્લોગ બનાવી શકું. પણ હું કોશિશ કરવાની જ છું આગળ કે હું તમને વ્લોગ રોજે રોજ આપી શકું. <laughs> કદાચ એકાદ દિવસ મિસ થઈ જાય તો મને માફ પણ કરી દેજો અને સહયોગ ભરપૂર આપજો. ચાલો, ખૂબ ધમાલ અને મસ્તીની સાથે અમે પહોંચી ગયા છીએ અત્યારે ખુશીબેનના ઘરે. એને કારણ કે વાતાવરણ એટલું બધું સરસ હતું અને સંજોગ પણ એટલા સરસ હતા કે અમે ખુશી ખુશી આનંદથી બસમાં, ગાડીમાં ખૂબ ધમાલ બોલાવી બોલાવીને ઘરે આવી ગયા. ચાલો, આ છે અમારું ખુશીબેનનું ઘર અને એ લોકોએ પણ એટલી સરસ મજાની સજાવટ કરી હતી ખુશી માટે થઈને કે આખું ઘર સજાવ્યું હતું, અંદર બહાર એટલું સરસ મજાનું સજાવ્યું હતું એ લોકોએ. તો અમે બધા જ એની રાહ જોતા હતા એને કે ખુશીબેન નીચે આવે અને એના કંકુ પગલાં થાય. એ લોકોએ સવારમાં 4 વાગ્યાથી જ એ લોકોની સજાવટની શરૂઆત કરી દીધી હતી, કારણ કે ઘરમાં જો પ્રસંગ હોય અને આટલા બધા મહેમાન આવવાના હોય તો એ લોકોની પણ તૈયારીઓ તો હોય જ ને. તો ચાલો, સમય અને શુભ મુહૂર્તની સાથે જ ખુશીબેનના કંકુ પગલાં થવાની તૈયારી થાય છે અને ફોટોશૂટ તો સાથે હોય જ તે, કારણ કે અત્યારના સમયની અંદર જે સમય છે એને સંજોવી લેવો ખૂબ જરૂરી છે. આ એક યાદગારની પળો છે એને કે જે મિસ ન થાય એ માટે થઈને ફોટો પાડી લે તો ગમે ત્યારે જ્યારે ફ્રી હોઈએ ત્યારે એ જોઈને એ દિવસ યાદ આવી જ જાય. જો અમારી ખુશી ને કેટલી ખુશ છે અને અમારી જમાઈની પણ એટલી સરસ મજાની જોડી છે બંનેની, લાગે કે જાણે ઉપરથી એને ભગવાનના આશીર્વાદનો વરસાદ વરસે છે અને ફૂલની પાંખડીઓ ઉપરથી વરસે છે ને, તો એવું જ લાગે જાણે ભગવાન ઉપરથી આશીર્વાદ આપે છે. અને સરસ મજાની જોડી જુઓ કેટલી બનાવી દીધી ભગવાને. અને ચાલો, ખુશીબેન આવી ગયા છે ઘરના આંગણાની અંદર અને એને પણ વધાવવાની તૈયારી શરૂ થઈ ગઈ છે. ખુશીબેનને એન્ટ્રી ઘરની અંદર થઈ ગઈ, કારણ કે એ લોકો પણ ઘણા સમયથી રાહ જોતા હતા. એને કાલના તો સગાઈ કરીને આવ્યા જ હતા, પણ આજે પણ સવારના પોરમાં એ લોકો પણ તૈયાર થઈને રાહ જોતા હતા. તો ખુશીના સાસુએ એમના વધામણા કર્યા અને ખુશીબેન આખરે ઘરની અંદર આવવાની તૈયારી કરી દીધી. તો એ લોકોએ કળશ વિધિ રાખી હતી કે કળશ જેવી રીતે હોય ને કે ચોખાનો ભરેલો કળશ હોય, પગના આધારે સહેજ મસ્તું ઠેબુ મારી અને પછી કળશમાંથી જ્યારે ચોખા નીચે પડી જાય અને એની એન્ટ્રી થાય. પણ અમારી ખુશીએ ના પાડી કે નહીં, હું પગથી પાટું નહીં મારું, હું હાથેથી વિધિ કરીશ એમ. એના સાસુએ પણ કીધું કે હા, તારી ખુશી છે એટલા માટે તું તારે તું કર. તો જ્યારે ખુશી અંદર આવીને ત્યારે એમના સાસુએ એમની વધામણા કર્યા અને નજર ઉતારી અને બંનેના કાનની પાછળ નજર રાખી કે કોઈની નજર ન લાગે એટલા માટે થઈને. તો ચાલો, કળશ વિધિ પણ શરૂ થઈ ગઈ છે. અત્યારે ખુશીબેનની એન્ટ્રી પડવાની તૈયારી શરૂ થઈ ગઈ. તો ખુશીબેને જુઓ, બે હાથોથી કળશને નીચે રાખ્યો. એના ચોખા હતા એ ધીમે ધીમે કરી કરીને એને નીચે પાડ્યા. એને જો આ એક સરસ મજાની વિધિ છે અને એક સમજણની વિધિ છે કે કળશને પાટું મરાય નહીં, હેને. તો જો ઘરની લક્ષ્મી જો સમજુ હોય ને તો ઘર આખું જળહળી જાય. એને તો અમારી ખુશીની અંદર એટલી સરસ મજાની સમજણ છે. અને આખીરકાર લક્ષ્મીના પગલાં ઘરની અંદર પડી જ ગયા અને એ લોકોની લક્ષ્મી એમને મળી ગઈ ને સરસ મજાનો એને આશીર્વાદ પણ મળી ગયા. તો ચાલો, ખુશીબેન એમના મંદિરમાં જઈ અને આશીર્વાદ લીધા, બધા વડીલોના પણ આશીર્વાદ લીધા અને અમે ફરી પાછા આવી ગયા અમારા આ ઘરે. ચાલો, ખુશનુમા વાતાવરણ છે અને અમે નીકળી ગયા છીએ અમારા ઘર તરફ. મેં કોશિશ કરી છે બે વિધિ એક વ્લોગમાં દેખાડવાની, તો તમને પણ કદાચ સંતોષ થયો હશે. મને કમેન્ટની અંદર જરૂર કહેજો કે આ વ્લોગ તમને કેવો લાગ્યો એમ. અને ચાલો, આ વ્લોગની આપણે પૂર્ણાહુતિ કરીએ. કાલ નવા વ્લોગમાં ફરી વખત મળીશ. જો ગમે તો આ વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું, ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.